ભગવાન બુદ્ધને એક શિષ્યએ પૂછ્યું, પ્રભુ, આ જીવનનો અર્થ શું? ક્યારેક જીવન સરળ લાગે છે તો ક્યારેક અકળ લાગે છે. આ જીવન એટલે શું? ભગવાન બુદ્ધે પ્રત્યુત્તરમાં એક ઉદાહરણ આપ્યું કે એક માનવી સાંકડી કેડી ઉપરથી ચાલ્યો જતો હતો. એકાએક પાછળથી કંઈક અવાજ આવ્યો. માનવીએ ગરદન ફેરવીને પાછળ નજર કરી તો એક ગાંડો હાથી ઝડપથી દોડીને આવી રહ્યો હતો. કેડી એટલી તો સાંકડી હતી કે માનવી એક તરફ ખસી જઈને હાથીને જવા દઈ શકે એમ અશક્ય હતું. બચવાનો એક જ ઉપાય હતો, હાથી કરતા વધુ ઝડપથી આગળની દિશામાં દોડવાનો. માનવી મુઠ્ઠીઓ વાળીને દોડ્યો, ખૂબ દોડ્યો, ખૂબ ઝડપથી દોડ્યો. એકાએક કેડીની વચ્ચે એક કૂવો આવ્યો. પેલો માનવી તો ગાંડા હાથીથી બચવાની ધૂનમાં દોડતો હતો. રસ્તામાં કૂવો આવતા ઓચિંતો એ કૂવામાં પડ્યો, પરંતુ નસીબ જોગે કૂવાની નજીકમાં ઉભેલા વડલાના ઝાડના મૂળિયા જે કૂવાની દિવાલ ભેદીને અંદર ફૂટેલા હતા તે પેલા માનવીના હાથમાં આવી ગયા. માનવી બંને હાથે મૂળિયા પકડીને કૂવામાં લટકી રહ્યો હતો. થોડી વાર પછી એ માનવીનું ગળું સુકાવા માંડ્યું. પાણીની એને તરસ લાગી. કૂવાની ઊંડાઈ જોવા તેણે નીચે નજર કરી અને એ ધ્રુજી ઉઠ્યો. નીચે પાણીની સપાટી ઉપર એક મગર મોઢું ફાડીને બેઠો હતો. કૂવામાં લટકતા માનવીને પોતાનો ખોરાક બનાવવાની તૈયારીમાં એ હતો. માનવીના હૃદયમાંથી એક કંપારી પસાર થઈ ગઈ. બે બાકડો બનેલો એ માનવી ભગવાનને કહેવા લાગ્યો, હે પરમાત્મા, મારા કયા અપરાધની સજા માટે તે મને આ સંકટમાં ધકેલી દીધો છે? તું નિર્દય છે, તને જગત કરુણાનિધિ કહે છે, પણ તે સત્ય નથી. અને ત્યાં તો વળી કંઈક વિચિત્ર અવાજ આવવાનો શરૂ થયો. માનવીએ અવાજની દિશામાં જોયું. આ વખતે તો એ દ્રશ્ય જોતા જ માનવીનું હૃદય ક્ષણ માટે તો ધબકતું જાણે બંધ જ થઈ ગયું. એ જે મૂળિયા પકડીને લટકી રહ્યો હતો એ મૂળિયાને બે ઉંદરો કાપી રહ્યા હતા. માનવી મોતની દિવાલોમાં કેદ હતો.
ત્યાંથી બચવાનો કોઈ ઉપાય એને દેખાતો નહોતો. ઉપર ગાંડો હાથી, નીચે મોં ફાડીને બેઠેલો મગર અને આધારરૂપ મૂળિયાને કાપતા બે ઉંદરો, વધારામાં તરસે સુકાતો કંઠ. માનવીએ આકાશ તરફ જોઈ લાચાર દ્રષ્ટિએ ભગવાનનું નામ ઉચ્ચારવા માંડ્યું. પરમાત્મા સિવાય કોઈ એને બચાવવાને સમર્થ નથી એની એને ખબર પડી. એણે મન અને હૃદયને પરમાત્માની સ્તુતિમાં લગાડી દીધા. આકાશ સામે ખુલ્લા એના મોઢામાં એકાએક મધનું ટીપું પડ્યું. માનવી વિસ્મયથી પુલકિત થઈ ઉઠ્યો. એના હૃદયમાંથી આનંદ સરી પડ્યો. ભગવાન, તું નિર્દય નથી પણ કૃપાળુ છે. મારા ઉપર કરુણા લાવીને તે મારી તરસને તૃપ્ત કરવા મને મધ આપ્યું. અને એ માનવી ચારેય તરફ પથરાયેલા મૃત્યુના ભયને ભૂલીને પેલા મધની મીઠાશને વળગી પડ્યો. હજુ એ પોતાનું મોં ફાડીને આકાશ તરફ તાકી રહ્યો છે. એને ઊંડે ઊંડે આશા છે કે મધનું બીજું ટીપું જરૂર એના મોંમાં પડશે.
વાસ્તવમાં કૂવાની બહાર વડલાના વૃક્ષ ઉપર એક મધપૂડો હતો. એ મધપૂડાવાળી ડાળીને ગાંડો હાથી પોતાની સૂંઢ વડે હલાવી રહ્યો હતો. મધના ટીપા માનવીના મુખમાં ટપક ટપક એમ પડતા હતા. ભગવાન બુદ્ધે આપેલા આ ઉદાહરણમાં માર્મિક રૂપકો પ્રયોજાયેલા છે. હાથી એટલે કાળ, મગર એટલે મોત, ઉંદર એટલે યમદૂત અને મધ એટલે આશા. કાળ આપણી પાછળ પડ્યો છે અને આપણે સતત મોત તરફ ધકેલાઈ રહ્યા છીએ. છતાં આશાના કિરણો આપણને એવા તો વળગ્યા છે કે ચારેય તરફના મોતને આપણે વિસરી બેઠા છીએ. આ આશા છે તે જ જીવન છે. આશા એટલે ઝંખના, સ્વપ્ન, જેને સાકાર કરવા માટે માનવી પોતાના શ્વાસ ખર્ચે છે. સંતો કહે છે કે મૃત્યુ એ જીવનનો અંત નથી, વિરામ છે. આત્મા અમર છે, તે શરીરરૂપી દેહ બદલે છે, આશાના સ્વરૂપને વિશુદ્ધ બનાવીને વ્યક્તિ આત્માનો ઉદ્ધાર કરી શકે છે. આશાનો અનંત તંતુ એ જીવન છે, પરંતુ આશાનો બોજ એ મૃત્યુ છે. મિત્રો, આ વાર્તાના લેખક રોહિત શાહ છે.